મિત્રો નમસ્તે. જો આપણને કંટાળો આવતો હોય, કામનો કંટાળો આવતો હોય, દિવસમાં થાક લાગતો હોય કામનો અને ઊંઘ આવતી હોય, તો જોવાનું હું ક્યાંક આપણી લાઈફસ્ટાઈલમાં આપણે ખોટી આદતોના શિકાર બન્યા છીએ. કેવી ખોટી આદતો તમે જોજો. ખરેખર છે ને આરોગ્ય છે ને, આરોગ્ય એ દવા કરતાં છે ને આપણી લાઈફસ્ટાઈલ ઉપર, આપણા સ્વભાવ ઉપર બહુ આધાર રાખે છે. કેટલીક દવાઓ અને કેટલાક રોગ તો એવા છે કે જે ક્યાંય તમને એની દવા મળે જ નહીં, મળે જ નહીં, મળે જ નહીં. એલોપેથિક પાસે જાઓ, હોમિયોપેથિક પાસે જાઓ, આયુર્વેદિક પાસે જાઓ, યોગા પાસે જાઓ, બધે તમે દવા ખાઈ ખાઈ ખાઈને થાકી જાઓ. માનો કે કબજિયાત છે કે કોઈ પણ XYZ એવો રોગ, એની ક્યાંય તમને એનો ઈલાજ હાથમાં ન આવે. અને પછી તમે જોજો, સ્વભાવ બદલાવી નાખો એટલે વગર દવાએ એ વસ્તુ હાજી થઈ જશે. મિત્રો, આપણી લાઈફસ્ટાઈલ, આપણો સ્વભાવ જો કડમ હોય ને, અરે માણસને તમે જોવો ને, આમ બોડી જોવો ને, ખાલી બોડી જોઈ લ્યો ને, ચહેરો જોઈ લ્યો ને, ચહેરાની આમ આભા જોઈ લ્યો ને, ક્યાં ખબર પડી જાય કે આ માણસ કેવા સ્વભાવનો હશે. અને સારો સ્વભાવ લઈ આવવા માટે મેં એક વખત વાત કરી હતી, ઊંઘ બહુ જરૂરી છે, એમ લાઈફસ્ટાઈલ પણ બહુ જરૂરી છે. જે માણસની તમે જોજો ઊંઘ પૂરી નહીં હોય ને, એનો સ્વભાવ કોઈ દિવસ સારો નહીં હોય. કચકચિયો સ્વભાવ હશે, ગુસ્સો આવતો હશે અકારણે, સતત ઊંઘ આવતી હોય, થાક લાગતો હોય, મૂડ ન રહેતો હોય કામનો, આવું થતું હોય છે જે માણસની ઊંઘ પૂરી નથી થતી એટલે. અને એ માણસને તમે જોજો કે જે વહેલો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જનારો માણસ હશે, તમારા વિશ્વમાં તમારી આસપાસ કોઈ એવો માણસ હશે જ. તમે જોજો એ માણસનો સ્વભાવ જોજો, એ માણસના માનવ માણસો સાથેના સંબંધો જોજો, એના ઘરમાં એમના માતા પિતાના સાથેના, એમના પત્ની સાથેના, એમના દીકરાઓ સાથેના આ બધા સંબંધો જોજો. જે વહેલો ઉઠી જતો હોય અને વહેલો ઉઠી જનારો માણસ હંમેશા વહેલો સૂઈ જતો હોય છે. તમારે વહેલું ઉઠવું હોય તો સાંજે વહેલું સૂઈ જ જવું જોઈએ. આપણે સાંજે સુવામાં છે ને 15-20 મિનિટ કલાક મોડું કરીએ તો એ કોઈ આમ આપણા ગણતરી વગરની હોય છે. 11 થઈ ગયા, 10 વાગે સુવાનું ને 11 થઈ ગયા, એટલે તમારે સવારે 1 કલાક મોડું ઉઠવાનું, 1 કલાક વધારે ઊંઘ લેવાની. અને એ જ 1 કલાક કે 15 મિનિટ સવારે તમે જોજો. ખરેખર છે ને મિત્રો, લાઈફ જીવવી હોય ને, માણવી હોય ને, તો એ સવારનો સમય જ છે. જિંદગી ખરેખર જીવવા જેવી સવારમાં જ હોય છે. બધા જ હોર્મોન્સો કુદરતી રીતે ડોપામાઇન ને ઓક્ઝાટિસિન ને બધા જ આવા જે હેપીનેસ હોર્મોન્સો છે ને, આ બધા જ હોર્મોન્સો સવારમાં રિલીઝ થયેલા હોય છે. સવારમાં ઉઠીને શું કરવાનું ખબર? પહેલું વહેલું તમે જોજો, લાઈફસ્ટાઈલની વાત કરું છું, વહી જવાનું આમ શેરીમાં, પ્રકૃતિના ખોળે અથવા તો અગાસી ઉપર અથવા તો સાયકલ લઈને અને આસપાસની પ્રકૃતિના ખોળો કે બગીચો હોય કે જંગલ હોય એમાં વહી જવાનું. ગામડું હોય તો આ બધું ઉપલબ્ધ જ હોય, શહેરની વાત કરું છું. સવારમાં ઉઠતા વેત આંખ ઉડે ત્યારે જો એસીમાં સૂતા હોય ને પડદા હોય ને તો પડદો ખોલી નાખો અને તરત ઉઠીને અને ઘરમાં નહીં, બ્રશ કરો તો અગાસી ઉપર જાઓ અથવા શેરીમાં જાઓ, બાયણે જાઓ, પોર્ચમાં જાઓ. પ્રકાશ છે ને, પ્રકાશ એટલે સૂર્ય. સૂર્ય સીધો ભલે ન મળે પણ પ્રકાશમાં તો આપણું શરીર વહી જ જવું જોઈએ. આપણી આંખની કીકીને પહેલા કુદરતી પ્રકાશ મળવો જોઈએ, અંધારું નહીં. તમે જોજો, જે માણસ સતત અંધારામાં બેઠો રહેતો હોય, સૂતો રહેતો હોય, એનો સ્વભાવ જોજો, એમને ડિપ્રેશન આવશે, એને રોગો આવશે. એટલે સવારમાં ઉઠતા વેત અંજવાળામાં વહી જવાનું, પ્રકૃતિના ખોળે વિરહિલ પ્રકૃતિ દર્શન કરી લેવાનું સવારમાં પહેલું વહેલું. આ નિયમ રાખવાનો, આપણે કહીએ ને નિયમ છે, નિયમ, વ્રત. સવારમાં પ્રકૃતિને જોવાની. સવારમાં ઉઠતા વેત ચા નહીં પીવાનો, નાસ્તો કોઈ દિવસ નહીં કરવાનો. કલાક દોઢ કલાક પછી જ નાસ્તો કરવાનો મિત્રો. કલાક દોઢ કલાક સુધીમાં બીજી પ્રવૃત્તિઓ કરી લેવાની, એક્સરસાઇઝ કરી લેવાની, પ્રકૃતિમાં બેસી લેવાનું, યોગા કરી લેવાના. અને સૌથી સારી વસ્તુ છે ને ધ્યાન. ધ્યાન એટલે શું? માનસિક તમારે ફોક્સ મૂકી દેવાનો, તમારે આજ શું કરવાનું છે અથવા તમારા જીવનમાં શું કરવાનું. આપણે છે ને કામની શરૂઆત કરીએ છીએ પણ મનને તૈયાર નથી કરતા. મનને તૈયાર કરી નાખીને મેન્ટલી પ્રિપેર થઈ જઈને કે આજે મારે આટલા કામ છે, આટલા કામ છે, આટલા કામ છે, આટલા કામ છે, એની પર ફોકસ, એનું ચિંતન, એનું મનન કરો ને એટલે તમે કામની અંદર તમે પરોવાઈ જશો. કામની અંદર વ્યસ્ત રહેવું બહુ જરૂરી. જે માણસ વ્યસ્ત હોય ને એ મસ્ત હોય, મસ્ત હોય તંદુરસ્ત હોય છે. આ સીધી વાત છે. આરોગ્યની અસર માત્ર ને માત્ર આપણા સ્વભાવ ઉપર હોય છે. અને સ્વભાવમાં આપણામાં ખોટામાં ખોટી જો ખોટી ટેવ પડી ગઈ હોય ને તો કાલ્પનિક ચિંતાઓ કરવાની. બિંદાસ રહીને રઘુનાથ ઉપર છોડી દે તો બધું થવાનું જ છે. નરસિંહ મહેતા જેવા મારા જુનાગઢના કોઈ દીકરીની મામેરાની ચિંતા નહોતી કરી, બધું ભગવાને પુરવાર કરી દીધું. એટલે બધું થવાનું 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 જ છે મિત્રો. ખોટી હાઈ હોય કરીને સ્વભાવ ઉપર ચિંતા નાખીએ ને એટલે આપણું આરોગ્ય બગડવાનું છે. અને આરોગ્ય પહેલું સુખ તે જાતે નર્યા. આરોગ્યનું સુખ ગયું પછી ગમે એટલા ધનના ઢગલા હોય, બધી સગવડ હોય, નકામું છે. અને આ ડાયાબિટીસનો રોગ છે, આ હાર્ટ એટેકનો રોગ છે મિત્રો, ટેન્શનના જ રોગ છે, આ ચિંતાના જ રોગ છે. બીજું કાંઈ ખાવું હું ને ખાવું હું નહીં ને એના કરતાં વધારે લાઈફસ્ટાઈલ, તમારો સ્વભાવ, આપણો સ્વભાવ છે ને એ આપણને આરોગ્યમાં ખૂબ મદદગારી થાય છે. આ આપણા સ્વભાવ ઉપર ખૂબ અસર કરે છે. એ અનિદ્રાનો રોગ લઈ આવે છે, ડાયાબિટીસ લઈ આવે છે, કબજિયાત કરાવે છે, હાર્ટ એટેક લઈ આવે છે, લોહીને જાડું બનાવે છે. ખૂબ ઉતાવળિયો, ધૈર્ય વગરનો સ્વભાવ હોય ને એ લોહીને ખૂબ જાડું બનાવે છે. મિત્રો, આ જગત પરાકાળથી આદિકાળથી હાયલું આવે છે, પાછું હાયલું જાહે. કાલે આપણે નહોતા, ગઈકાલે, આવતીકાલે નહીં હોઈએ અને આપણા વગર કાંઈ અધૂરું નથી રહેવાનું. ખોટી અપેક્ષા આપણે નહીં રાખવાની કે અમુક લોકોએ આવું જ વર્તન કરવું જોઈએ. હાવેણી હાવેણીની જગ્યાએ ભલે પડી ન પડી હોય, હુપડું હુપડાની જગ્યાએ ભલે ન પડ્યું હોય, આપણો સ્વભાવ કસકસ્યો હોય, બધું ટફ. આ છે ટફ કોઈ દી નહીં રહેવાનું, રફ રહેવાનું. રફ રહેવાનું એટલે એનો મતલબ શું છે ખબર? જ્યાં આપણું ચાલતું નથી ને જેમાંથી આપણે ફાયદો નથી થતો ત્યાં આપણે ચિંતા શું કામે કરવાની? ત્યાં આપણે શું કામે એકદમ ઢોળાઈ જવાનું? ત્યાં શું કામે લેપાઈ જવાનું? અને કંઈ નથી થવાનું મિત્રો. આપણે છે ને આપણે આપણા તરફ જોવાનું, આપણે એટલી જ અપેક્ષા બીજા પાસે રાખવાની કે આપણું જેટલું કેરેક્ટર છે, આપણું જેટલું શીલ છે, આપણું જેટલી વૃત્તિ છે, આપણો જેટલો સ્વભાવ છે, આપણે શું કરીએ? આપણે ગમે એ હોય, બીજા પાસેથી બધી અપેક્ષાઓ રાખીએ છીએ અને મૂળ દુઃખનું કારણ, આ રોગનું કારણ આ છે મિત્રો. એટલે એકદમ સરળ સ્વભાવના થઈ જવાનું, કંઈ થવાનું નથી. સરળ સ્વભાવના થશો ને એટલે આપણી સ્કિન છે ને, સ્કિન એ સ્મૂથ થઈ જશે. આપણો ચહેરો છે ને, ચહેરો તમે જોજો, મહાત્મા ગાંધીજીને જુઓ તમે, નેલ્સન મંડેલાને જુઓ, ટોલ્સ્ટોઈને જુઓ તમે, હેનરી થોરોને જુઓ તમે, જ્યોર્જ વોશિંગ્ટન પેલો ગરીબોનો હબસી પનોતો પુત્ર, એને તમે જુઓ, એના ચહેરાઓ જુઓ તમે, ચહેરા જુઓ એટલે મજા આવશે. આમ ચહેરા ઉપર આપણને છે ને જીવંતતા દેખાય. પ્રેમાળ સ્વભાવનું એ છે ને એ ભાવ હોય છે મિત્રો. ડેડ બોડી હોય ને, મળદું હોય ને, મળદું, એની ઉપર ભાવ નથી હોતો ને આપણા ચહેરા ઉપર ભાવ હોય છે, ભાવ હોય છે. ભાવને આપણે કડી બધા નથી શકતા, પણ અમુક તમે જોજો, અમુકને જોઈને ખબર પડે છે કે માણસ, ખાલી જોઈને ખબર પડે કે માણસ આ બરાબર નથી. અમુકને જોઈને ખબર પડે છે કે આ માણસ આવો જ હોય અને એમાં લગભગ ઝાઝો ફેર નથી પડતો. બાળક હોય ને બાળક, એ આપણી ચહેરાઓની રેખાને વાંચતું હોય છે. તમે જોજો, બાળકો બધાની પાસે નહીં જાય, અમુક માણસોની ચહેરો વાંચી લે, એમાં એને રેખાઓ દેખાય છે, દેખાતી નથી કોઈને, પણ એ કઢાઈ જાય છે. આપણું અંતર છે ને, આત્મા છે ને, ઓળખી લે છે. એટલે તમે જોજો ગાંધીજીને તમે પહેલાં જુઓ, તમે કર્કશિયા સ્વભાવના હતા, ગાંધીજીનો પહેલાં બહુ વિલાસી સ્વભાવ હતો. ત્યારે તમે જુઓ યુવાનીનો ફોટો જુઓ ગાંધીજી, તમને દીઠા ગમશે નહીં. અને એ જ ગાંધીજી જ્યારે આમ ચશ્મા પહેરીને રેટ્યો વાત કરતા કરતા આમ બેઠા છે કે દુનિયાને મારે કશું જ નથી કહેવું, સત્ય અને અહિંસા યુગોથી ચાલતા આવે છે, આમ બેઠા ત્યારે એમ લાગે કે મહાપુરુષ કાંઈ ન બોલે તો આપણને એમ લાગે કે આમાંથી શીખવા જેવું છે. સ્વભાવ બદલે છે, અંદરની આપણી વૃત્તિ બદલે છે, ઓરા બદલે છે, શીલ બદલે છે, એટલે આપણો ચહેરો બદલે છે. અને ચહેરો બદલે, સ્વભાવ બદલે એટલે આપણું આરોગ્ય બદલી જાય છે. મિત્રો, જેમ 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 આપણે મોટા થતા જઈએ ને એમ એમ ઘણો બધો જે આપણે કુટેવો હોય ને એ નીકળતી જતી હોય છે, પણ જેટલી વહેલી તકે આ કુટેવો કાઢીએ ને એટલું આ જીવન પાસેથી આપણે વધારેમાં વધારે બેનિફિટ મેળવી શકીએ. સ્વભાવ ઉપર ખૂબ આધાર રાખે. અસ્તુ, જય હિન્દ.